ઘાંડલા ગામમાં એક શૂરવીર સત્સંગી બાઈ થઈ ગયા. નામ એનું મૂળીબાઈ. મૂળીબાઈ આઠો પહોર પ્રગટ ભગવાન મળ્યા તેના આનંદમાં ગરકાવ રહેતા હતા. એટલું જ નહીં, પોતાની પાસે બેસવા આવનાર બાઈઓને સત્સંગના રંગથી રંગી દેતા. મૂળી ડોશી સાંજના સમયે પોતાના ઘરે ગામના બહેનોને ભેળા કરે, કીર્તન ભક્તિની રમઝટ બોલાવે. ગામની બાઈઓ અવારનવાર કહેતી, ડોશીમાં, ક્યારેક તો તમારા બોલતા ચાલતા ભગવાનના દર્શન કરાવો. મૂળીબાઈ કહે, બહેનો, ભગવાન તો દયાના સાગર છે, ક્યારેક એ જરૂર મહેર કરશે અને મારા અને તમારા મનોરથ પૂર્ણ કરશે અને આપણા ગરીબના ઝૂંપડા પાવન કરશે. વિરહની વેદના વેગ પકડતી હતી. તેવા સમયમાં એક વખત ગઢપુરથી એક જાન નીકળી. જાન પણ અદ્ભુત. સ્વયં ભગવાન સ્વામિનારાયણ પોતાના ભક્તરાજ દાદા ખાચરને પરણાવવા ભટવદર જઈ રહ્યા છે. ભગવા વેશધારી સાધુઓ જાનમાં જાનડિયું બન્યા છે. જાનના ગાડાઓએ ઘાંડલા ગામના પાદરમાં પ્રવેશ કર્યો. ત્યાં તો ગામના વિરહાતુર ભક્તો સાથે મૂળી ડોશી આડા ઉભા રહી ગયા. મહારાજ, આ ગરીબ શબરીની ઝૂંપડીને પાવન કર્યા વગર આગળ નહીં હાલવા દઉં. મૂળી ડોશીએ બે હાથ જોડીને ગદગદ કંઠે વિનંતી કરી. પ્રેમને પરવશ થયેલ પરમાત્માએ મૂળી ડોશીના ભક્તિભાવમાં રહેલી ભીનાશ પીછાની. એમની લાગણી જોઈને માંગણી માન્ય રાખી. ડોશીએ યથાશક્તિ જાનૈયાઓનું સ્વાગત કર્યું. ગાડા પાદરમાં રોકી ભગવાન શ્રીહરિ ડોશીને ઘેર પધાર્યા. ડોશીએ હોંશે હોંશે મહારાજના લલાટમાં કુમકુમનો ચાંદલો કર્યો અને ચોખાથી શ્રીહરિને વધાવ્યા. ડોશીમાએ એકાગ્ર દ્રષ્ટિથી દર્શન કર્યા અને મોહનવરની મૂર્તિને હેતથી હૈયામાં ધારી લીધી. પ્રેમી ભક્તનો પ્રેમ નિહાળી શ્રીહરિ પીગળી ગયા. મૂળી ડોશીને મહારાજ કહે, માગો માગો, તમારે જે જોઈએ તે આપું. ડોશીમાં બોલ્યા, મહારાજ, શું માગું? તમારી કૃપાથી બધું જ મળ્યું છે, કાંઈ માગવાનું મન થતું નથી. તમે રાજી રહો એમાં મારે બધું આવી ગયું. નિષ્કામ ભાવે ડોશીએ જવાબ દીધો. મહારાજ માગવા માટે આગ્રહ કરતા કહે છે, નહીં માં, તમે ન માગો તો મારો ફેરો ખાલી જાય ને કાંઈક તો માગવું જ પડશે. ડોશીમાને અચાનક કાંઈક યાદ આવી ગયું. હાથ જોડીને બોલ્યા, મહારાજ, આપવું જ હોય તો એક વરદાન આપો.
બોલો બોલો, મહારાજ આપવા ઉતાવળા થતા બોલ્યા. મહારાજ, આપવું જ હોય તો મારે ઘેર કાયમ તમારા સાધુના ઉતારા થાય એ વરદાન આપો. આ સાંભળી મહારાજ તો રાજી રાજી થયા અને તથાસ્તુ બોલ્યા. બાજુમાં ડોશીનો પતિ ઉભેલો, તે બિચારો બાળા ભોળા જેવો. મૂળી ડોશી ભક્તિ કરે પણ આને કઈ ઝાઝી ગમ ન પડે. તે તુરંત બબડી ઉઠ્યો, મુઈ અભાગણી માગી માગીને ઘરનો ઘસારો માગ્યો અને માગતાય ન આવડ્યું. સાધુ આવે તે ખાવા દેવું પડે, કેટલો બધો ખર્ચ થાય. ડોસાના બબડાટને અંતર્યામી અવિનાશી પારખી ગયા. મહારાજ બોલ્યા, ડોસા, તમારા ઘરનાને માગતા આવડ્યું એવું તો આજ સુધી કોઈને નથી આવડ્યું. એક વખત મૂળી ડોશી થોડા માંદા થયા. મહારાજે ડોશીમાને દર્શન દીધા અને કહ્યું, મૂળીમાં તૈયાર રહેજો, આવતીકાલે હું તમને મારા ધામમાં તેડી જઈશ. ડોશી તો રાજી રાજી થઈ ગયા, ભલે મહારાજ, તૈયાર જ બેઠી છું. ડોશીએ ઘરના માણસોને કહ્યું, આવતીકાલે હું ભગવાનના ધામમાં જવાની છું, માટે કોઈ પણ ખેતરવાડીએ જશો નહીં. કોઈને આ વાત મનાણી, કોઈને ન મનાણી. ગામના લોકોને પણ ખબર પડી કે મૂળી ડોશી ભગવાનના ધામમાં જવાના છે. ત્યારે કોઈક બોલ્યું, શું મરવું એ કઈ પોતાના હાથમાં છે? એ તો માંદગીમાં ડોશીની ડગલી ખસી ગઈ છે એટલે બકે છે. કેટલાક માણસો કૌતુક જોવા ડોશીને ઘેર આવ્યા. બરાબર એક વાગ્યાનો સમય થવા આવ્યો. ડોશીએ ગાયના છાણથી લીપાવ્યું, ઘીનો દીવો કર્યો, ગંગાજળનું પાન કર્યું અને તુલસીપત્ર મંગાવી પોતાની જાતે મુખમાં મૂક્યા. અંત સમયે શરીરમાં થોડી પીડા જેવું જણાયું અને છેલ્લા શ્વાસ લેવા માંડ્યા. ડોશીનો પતિ પાસે બેઠો હતો. એના મનમાં થયું કે ડોશીને મરતી વખતે જીવ જાતો નથી અને મૂંઝવણ થાય છે, માટે મારે એની પાછળ કંઈક પુણ્ય કરવું જોઈએ જેથી એના જીવની સદગતિ થાય. એમ વિચારી ડોસો બોલ્યો, તારા જીવને ગત કર ગત, હું તારી પાછળ પાંચ એકાદશી કરીશ અને તને સ્વામિનારાયણના સાધુ વાલા છે તે પાંચ સાધુ જમાડીશ. ધામમાં જવાની તૈયારી કરી રહેલા ડોશીએ આ શબ્દો સાંભળ્યા.
એના મનમાં થયું, અરે આટલું આટલું મારા ભેગા રહ્યા છતાં એને ન મારો સંગ લાગ્યો, ન મહારાજનો મહિમા સમજાયો. ડોશી સુતા સુતા પેટ બળતા બોલી ઉઠ્યા, જુઓ તમે મારા જીવને સદગતિ કરાવવા શું કામ માથાકૂટ કરો છો? આપણે આટલું ભેગા રહ્યા તો પણ તમને સમજાયું નહીં. હું પ્રગટ ભગવાન શ્રી સ્વામિનારાયણની ઉપાસક છું. મારા હાથના રોટલા ખાધા હશે, મારા ગોળાનું પાણી જેણે પીધું હશે એ જીવને પણ કોઈ દિવસ જમ તેડવા નહીં આવે. તો મારી તો વાત જ ક્યાં રહી? તમારા એકાદશીના પુણ્યથી મારી સદગતિ થશે એમ તમારે ન માનવું. મારા દર્શન કરશે તેનું પણ કલ્યાણ થશે. મારી તો વગર કહીએ સદગતિ જ છે. ડોશીએ થોડીવાર મહારાજના અમોઘ પ્રતાપની બળભરી વાતો કરી છેવટે સર્વને જય સ્વામિનારાયણ કર્યા. આટલું બોલી ડોશીએ દેહ મૂક્યો. ચારેય બાજુ પ્રકાશના પુંજ પથરાયા. દિવ્ય શરીરધારી દિવ્ય વિમાનમાં બેસી ડોશીમાં ભગવાન સાથે આકાશમાં અદ્ધર જઈ રહ્યા છે તેવા સર્વને દર્શન થયા. આશા રાખું છું કે આ વાત પરથી આપને પણ કાંઈક બોધપાઠ મળ્યો હશે. જય સ્વામિનારાયણ.